હું દક્ષાબેન ડી સોલંકી. આજે બનાવશું આપણે વેજ રાઈસ. તો એના માટે મેં ચોખા લીધા છે. ચોખા 10થી 15 મિનિટ પલાળીને રાખ્યા હતા એટલે પોચા થઈ જાય. તમે જો પલાળી ન પલાળો તો પણ ચાલે. ગાજર લીધા છે, કોબી લીધી છે, કેપ્સિકમ મરચાં લીધા છે અને કાંદા લીધા છે. આ બધાયનું મેં કટિંગ કરીને લીધું છે. રેડ ચીલી સોસ લીધો છે અને સોયા સોસ લીધો છે, મીઠું, એક લીંબુ અને આદુ લસણની પેસ્ટ, 3 મરચી અને મરી પાવડર. તેલ લેશું અને પાણી. તો બનાવવાની શરૂઆત કરશું. બનાવવાની શરૂઆત કરશું તો પહેલાં આપણે ભાત મૂકી દઈશું. તો આમાં પાણી નાખશું. પહેલાં પાણી ઉકળી જાય એટલે ભાત નાખી દઈશું આપણે. પાણી ગરમ થઈ ગયું છે, આપણે આમાં ભાત ઉડતી દઈશું. હવે આમાં આપણે થોડુંક મીઠું એડ કરીશું, અડધું લીંબુ નાખશું એટલે છૂટા છૂટા રહે. આપણા ભાત સડી ગયા છે, આપણે જોઈ લઈએ. થોડાક ભાત લઈને આમ બે બટકા કરીએ, જો આમ થઈ જાય એટલે આ ભાત સડી ગયા. હવે આનું ઉતારી લો, ગેસ બંધ કરી દેવાનો. આને હવે આપણે પાણી નિતારીને એક વાસણમાં કાઢી લેવું અને ઉપરથી આપણે ઠંડુ પાણી નાખી દઈએ. પાણી હવે નીતરી ગયું છે, આને એક મોટા વાસણમાં ઠંડા કરવા મૂકી દઈએ. આમાં થાળીમાં કાઢી લઈએ એટલે ઠંડા થઈ જાય. અને ઠંડા કરવા પડે, નકર તો બધા ગરમ હોય એટલે ભેગા થઈ જાય બધા. છૂટા છૂટા રાખવા પડે આને. તો વઘાર કરી લઈશું. તો ગેસ ચાલુ કરશું. આમાં આપણે તેલ નાખીશું. આપણું તેલ સારી રીતના ગરમ થઈ ગયું છે. આમાં 3 મરચી નાખશું, આદુ લસણની પેસ્ટ નાખશું, કાપેલા ગાજર નાખીશું.
આ એકદમ સડે નહીં ને એ પેલા વસ્તુ શેડવી નાખવાની. હવે કાંદા નાખીશું. આપણા કાંદા અને ગાજર સડી ગયા છે, આમાં કેપ્સિકમ નાખશું. આ ત્રણેય વસ્તુ સડી ગઈ છે, આમાં કોબી નાખીશું. બધી વસ્તુ સારી રીતના સડી ગઈ છે. હવે આમાં ભાત નાખીશું. હળવું નાખવાના. હવે આમ ભેળવી નાખશું. આમાં મરી પાવડર નાખશું, આમાં મીઠું નાખશું. આપણે ભાતમાં નાખ્યું હતું ને, લીંબુ નાખશું. હવે રેડ ચીલી સોસ નાખશું. હવે સોયા સોસ નાખીશું. હવે લઈ નાખશું. હવે આપણે ગેસ બંધ કરી અને નીચે ઉતારી લઈશું. આને આપણા વેજ રાઈસ તૈયાર થઈ ગયા છે, એને એક ડીશમાં સર્વ કરી લઈશું. જો મારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, instagram અને ફેસબુક ફોલો કરી દેજો. મળીએ નવા વિડીયો સાથે.